તમે જોઈ રહ્યા છો ફટાફટ ગુજરાતી સમાચાર. તાજા, ત્વરિત અને સચોટ સમાચારો માટે અત્યારથી જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કોઈપણ મહત્ત્વના સમાચાર તમારાથી છૂટી ન જાય. તો ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો. નમસ્કાર દર્શક મિત્રો, આજના 60 સમાચાર શરૂ કરીએ તે પહેલાં એક વાત. તમારામાંથી ઘણા મિત્રોએ ગઈકાલે સરસ કોમેન્ટ્સ કરી હતી, તેમાંથી અમુક ખાસ મિત્રોના નામ હું આ વિડીયોના અંતમાં લઈશ, તો છેલ્લે સુધી જોતા રહેજો. ગુજરાતમાં હાલ બેવડી ઋતુનો માહોલ જામ્યો છે. લોકોને સવારે અને રાત્રે ગુલાબી ઠંડી, જ્યારે બપોરે આકરા તડકાનો અનુભવ થઈ રહ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી એક સપ્તાહ સુધી રાજ્યમાં આવું જ મિશ્ર વાતાવરણ યથાવત રહેશે. કેન્દ્ર સરકારના નોટિફિકેશન મુજબ ગુજરાતમાં વસ્તી ગણતરી અંતર્ગત હાઉસ લિસ્ટિંગની કામગીરી 20 એપ્રિલ 2026થી 19 મે 2026 દરમિયાન હાથ ધરવામાં આવશે. આ વખતે નાગરિકોને હાઉસ ટુ હાઉસ ગણતરી શરૂ થાય તે પહેલાં 15 દિવસ માટે પોતાની માહિતી જાતે નોંધાવવા સ્વગણતરી, સેલ્ફ એન્યુમરેશનની વિશેષ તક મળશે. વસ્તી ગણતરીની સફળ કામગીરી માટે અલગ બજેટ ફાળવાયું છે અને કર્મચારીઓને મોબાઈલ એપ જેવી આધુનિક ટેકનોલોજી દ્વારા માહિતી અપાશે. વડોદરામાં છેલ્લા 10 કલાકમાં 11 વર્ષીય બાળકે પેપર પિન અને 3 વર્ષના બાળકે સિક્કો ગળી જતા શ્વાસ રૂંધાવાની ગંભીર સ્થિતિ સર્જાઈ હતી. એસએસજી હોસ્પિટલના ઈએનટી વિભાગના તબીબોએ તાત્કાલિક જટિલ બ્રોન્કોસ્કોપી દ્વારા સફળ સર્જરી કરી ફેફસા અને ગળામાં ફસાયેલી વસ્તુઓ કાઢી બંને માસૂમોને નવજીવન આપ્યું. પાટણના સાંતલપુરના કોરડા ગામે ઠાકોર સમાજના આગેવાન મગનજી ઠાકોરે લગ્નમાં ડીજે અને ગરબા યોજી સમાજનું બંધારણ તોડતા તેમને રૂપિયા 1,51,000નો દંડ ફટકારાયો. નિયમભંગ બદલ અન્ય ત્રણ પરિવારો લહેરાજી, ગબ્બર અને અર્જુન ઠાકોરને એક વર્ષ માટે સમાજ બહાર મૂકવાનો કડક નિર્ણય લેવામાં આવ્યો છે. ધારાસભ્યોની હાજરીમાં યોજાયેલી આ બેઠકમાં સમાજના યુવાનોને ડીજેમાં જોડાયેલા કલાકારોને સોશિયલ મીડિયા પર અનફોલો કરવાની પણ અપીલ કરવામાં આવી છે. સુરતમાં ચાલુ વાહને માત્ર 2 સેકન્ડમાં ચેન ઝૂંટવીને ફરાર થઈ ગયેલા રીઢા ગુનેગાર સાહિલ શેખને પોલીસે 200થી વધુ સીસીટીવી ફૂટેજ તપાસીને લિંબાયતમાંથી ઝડપી પાડ્યો. માત્ર પોણા કલાકના અંતરે અડાજણ અને ઉધનામાં બે મહિલાઓને શિકાર બનાવનાર આ શખ્સ પાસેથી પોલીસે સોનાની ચેન અને મોપેડ સહિત 2 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો. મોરબીના પાનેલી ગામે જૂની અદાવતમાં 18 વર્ષીય યુવક પર ચાર શખ્સોએ તૂટી પડી માત્ર 16 સેકન્ડમાં 36 લાકડીના ઘા ઝીંકી પાંસળીઓ અને માથું ફોડી નાખ્યું.
આ બર્બરતાપૂર્વક હુમલાના સીસીટીવી ફૂટેજ સામે આવે છે, જેમાં એક શખ્સ યુવકને પકડી રાખે છે, જ્યારે અન્ય ત્રણ બેરહમીથી મારે છે. પોલીસે ચારેય ફરાર આરોપીઓ સામે ગુનો નોંધ્યો. ગુજરાતના યુવાધનને નશાથી બચાવવા ગૃહ વિભાગે ડ્રગ્સના સેવન માટે વપરાતા રોલિંગ પેપર અને સ્મોકિંગ કોનના સંગ્રહ, વેચાણ તથા વિતરણ પર તાત્કાલિક અસરથી સંપૂર્ણ પ્રતિબંધ મૂક્યો. આ જાહેરનામા બાદ અમદાવાદ પોલીસે રઘુવીર પ્લેટિનમ એસ્ટેટમાં દરોડો પાડી 1.30 લાખથી વધુ નંગ સ્મોકિંગ મટીરીયલ જપ્ત કરી એક વેપારીની ધરપકડ કરી. બનાસકાંઠાના થરાદના ડુવા ગામે રમેલ દરમિયાન ભુવાએ સાંસદ ગેનીબેન ઠાકોરના નજીકના માંગીલાલ પટેલને વર્ષ 2027ની ચૂંટણીમાં 11,000 મતે જીતાડવાની ભવિષ્યવાણી કરી. ભુવાએ જાહેરમાં નિવેદન આપ્યું કે જો તેઓ માંગીલાલને જીતાડવામાં નિષ્ફળ જાય તો તેમને મહારાજ ન કહેવા, જ્યારે માંગીલાલે આ બાબતને ભુવાનો અંગત વિષય ગણાવ્યો. વડાપ્રધાન NarendraModi 28 ફેબ્રુઆરીએ સાણંદની મુલાકાત લઈ શકે છે, જ્યાં તેઓ ભારતમાં બનેલી પ્રથમ સ્વદેશી સેમિકન્ડક્ટર ચીપનું લોન્ચિંગ કરીને દેશને મોટી ભેટ આપશે. મેક ઇન ઇન્ડિયા અભિયાન અંતર્ગત આ ઐતિહાસિક ક્ષણ દરમિયાન તેઓ સાણંદના સેમિકન્ડક્ટર પ્લાન્ટની મુલાકાત લેશે અને અન્ય વિકાસલક્ષી પ્રોજેક્ટ્સની પણ જાહેરાત કરી શકે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ એ પહેલાં તમે ક્યાંથી આ સમાચાર જોઈ રહ્યા છો, કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, કોમેન્ટમાં ચોક્કસ જણાવો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ગુજરાતનું સૌપ્રથમ અને આધુનિક સીએનજી આધારિત શ્વાન મુક્તિધામ શરૂ કર્યું, જ્યાં માલિકો ઘરે બેઠા સીસીટીવી દ્વારા અંતિમ વિધિ નિહાળી શકશે અને અસ્થિ કળશ પણ મેળવી શકશે. પર્યાવરણની જાળવણી અને રોગચાળો અટકાવવાના હેતુથી શરૂ કરાયેલી આ સુવિધામાં મૃત શ્વાનને સન્માનપૂર્વક અંતિમ વિદાય આપવા માટે જીવ સેવા રથ અને પૂજા વિધિ જેવી માનવીય વ્યવસ્થાઓ ઉપલબ્ધ કરાઈ છે. ગુજરાત સરકારે રાજ્યના અંતરિયાળ અને નેટવર્કની સમસ્યા ધરાવતા વિસ્તારોમાં હાઈ સ્પીડ સેટેલાઇટ ઇન્ટરનેટ પહોંચાડવા માટે એલન મસ્કની કંપની સ્ટારલિંક સાથે લેટર ઓફ ઇન્ટેન્ટ એલઓએલ પર હસ્તાક્ષર કર્યા. આ કરાર અંતર્ગત નર્મદા અને દાહોદ જેવા જિલ્લાઓમાં સરકારી શાળાઓ, આરોગ્ય કેન્દ્રો અને પોલીસ સ્ટેશનોને જોડવાનો પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવશે, જેનાથી ડિજિટલ સેવાઓ ઝડપી બનશે. ગુજરાત હાઈકોર્ટે લોકસાહિત્યકાર દેવાયત ખવડને ચાંગોદર મારામારી કેસમાં મોટી રાહત આપી ધરપકડ પરનો સ્ટે 23 ફેબ્રુઆરી સુધી લંબાવ્યો. અગાઉ જામીન દરમિયાન તાલાલામાં શરતભંગ કરી હુમલો કરવા બદલ સેશન્સ કોર્ટે તેમના જામીન રદ કર્યા હતા, જે મામલે હવે આગામી સુનાવણી 23મીએ હાથ ધરાશે. અમેરિકાએ ભારતીય સાબન પરના ટેરિફ 50%થી ઘટાડીને 18% કરતા ગુજરાતના ટેક્સટાઇલ, હીરા અને કેમિકલ ઉદ્યોગોની નિકાસમાં 100થી 150% સુધીના ઉછાળા સાથે તેજી આવવાની સંભાવના.
આ સમજૂતીથી સુરતના હીરા ઉદ્યોગ અને અમદાવાદ, વાપીના ફાર્મા ક્લસ્ટરોને મોટો આર્થિક ફાયદો થશે, જેના પરિણામે રાજ્યના એમએસએમઈ એકમોમાં રોજગારીની નવી તકોનું સર્જન થશે. મહાશિવરાત્રી મેળામાં આવતા ભક્તો માટે ગિરનાર રોપવેના ટિકિટ દરમાં ઘટાડો કરવામાં આવ્યો. હવે 11થી 15 ફેબ્રુઆરી દરમિયાન માત્ર 630 રૂપિયામાં જીએસટી સહિત પ્રવાસ કરી શકાશે. આ વિશેષ ડિસ્કાઉન્ટનો લાભ શ્રદ્ધાળુઓ દરરોજ સવારે 7થી સાંજે 5 વાગ્યા સુધી લઈ શકશે. જો કે સાંજે 4 વાગ્યા પછી માત્ર એક તરફની ટિકિટ જ મળશે. મેળાની સુરક્ષા માટે જૂનાગઢ પોલીસ એક્શન મોડમાં. એસઓજી, બીડીડીએસ અને ડોગ સ્ક્વોડ દ્વારા ભવનાથ પરિસર અને અખાડાઓમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ગિરનારની ઓગડ ટૂંક પર જૈન સંપ્રદાયનો ઝંડો લગાવવા બાબતે નાથ સંપ્રદાયના વિરોધ બાદ ભવનાથ પોલીસે બે અજાણ્યા શખ્સો સામે ગુનો નોંધી તપાસ શરૂ કરી. છેલ્લા 6 વર્ષમાં ગુજરાતમાં કઠોળનું ઉત્પાદન 10 લાખથી વધીને 21.52 લાખ મેટ્રિક ટન સાથે બમણું થયું છે, જેમાં સૌથી વધુ 70% ફાળો માત્ર ચણાના વિક્રમી ઉત્પાદનનો છે. સિંચાઈની સગવડ અને ટેકાના ભાવમાં 31% સુધીના વધારાને કારણે ખેડૂતો કઠોળની ખેતી તરફ વળ્યા છે, જેનાથી રાજ્યના કુલ વાવેતર વિસ્તારમાં પણ 5 લાખ હેક્ટરનો તોતિંગ વધારો નોંધાયો. પંજાબના તરનતારનની લો કોલેજમાં વિદ્યાર્થીની સંદીપ કૌરની સગાઈ થઈ હોવાની જાણ થતાં ઉશ્કેરાયેલા સહાધ્યાયી પ્રિન્સ રાજે ચાલુ ક્લાસે ગોળી મારીને તેની હત્યા કરી. હત્યા બાદ આરોપીએ પોતાને પણ ગોળી મારી હતી. મૃતકના પરિવારના આક્ષેપ મુજબ આરોપી સગાઈ બાદ વિદ્યાર્થીનીને સતત હેરાન કરતો હતો અને ઘરે પણ આવ્યો હતો. મેરઠમાં 22 વર્ષીય યુવક મોહમ્મદ કૈફનું કલાકો સુધી કાનમાં ઇયરફોન લગાવી પબજી ગેમ રમતી વખતે મગજની નસ ફાટી જવાથી મોત નીપજ્યું. ગેમ રમતી વખતે અચાનક બ્લડ પ્રેશર 300થી ઉપર પહોંચી જતા તેને બ્રેઇન હેમરેજ થયું હતું, જેના કારણે 2 દિવસની સારવાર બાદ દિલ્હીની હોસ્પિટલમાં તેને દમ તોડ્યો. 15 ફેબ્રુઆરીએ કોલંબોમાં યોજાનાર ભારત પાકિસ્તાન મેચ માટે આઈસીસીનું પ્રતિનિધિમંડળ પીસીબીને મનાવવામાં સફળ રહ્યું, જે અંગેનો અંતિમ નિર્ણય આગામી 24 કલાકમાં લેવામાં આવશે. પીસીબી ચીફ મોહસિન નકવી આજે પાકિસ્તાનના વડાપ્રધાન શાહબાઝ શરીફ સાથે મુલાકાત કરી રિપોર્ટ સોંપશે અને જો સરકાર મંજૂરી આપશે તો જ આ હાઈ વોલ્ટેજ મુકાબલો રમાશે. કેન્દ્રના નવા લેબર કોડ અને ખાનગીકરણના વિરોધમાં 12 ફેબ્રુઆરીએ દેશવ્યાપી હડતાલનું એલાન અપાયું, જેમાં 10 મોટા ટ્રેડ યુનિયનો અને ખેડૂત સંગઠનોના અંદાજે 30 કરોડ કામદારો જોડાશે. આ હડતાલની વ્યાપક અસર બેન્કિંગ, પરિવહન અને સરકારી સેવાઓ પર પડી શકે છે. ખાસ કરીને ઓડિશા અને આસામમાં સંપૂર્ણ બંધના એંધાન છે, જ્યારે ગુજરાત સહિતના અન્ય રાજ્યોમાં પણ વિરોધ પ્રદર્શનો યોજાશે.
એનસીપી એસપીના વડા શરદ પવારને સતત ઉધરસ, તાવ અને શ્વાસ લેવામાં તકલીફ બાદ પુણેની રૂબી હોલ ક્લિનિકમાં દાખલ કરવામાં આવે છે. હાલ તેમની હાલત સ્થિર છે અને ડોક્ટરો દ્વારા ચેસ્ટ ઇન્ફેક્શનની સારવાર ચાલી રહી છે. તાજેતરમાં ભત્રીજા અને નાયબ મુખ્યમંત્રી અજીત પવારના વિમાન અકસ્માતમાં થયેલા નિધન બાદ શરદ પવાર સતત પ્રવાસ અને માનસિક તણાવમાં હતા, જેના કારણે તેમની તબિયત લથડી હોવાનું માનવામાં આવે છે. ઉત્તર ભારતમાં સક્રિય થયેલા નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે હવે મેદાની વિસ્તારોમાં પણ ઠંડીનું જોર ઘટશે અને આગામી દિવસોમાં તાપમાનમાં 2થી 4 ડિગ્રીનો વધારો થતાં ગરમીનો અનુભવ થશે. ગુજરાતમાં પણ હાલ બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે, જેમાં લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં 3થી 5 ડિગ્રી ઊંચું રહેતા શિયાળો હવે વિદાય લેવાની તૈયારીમાં હોય તેવા સંકેત મળી રહ્યા છે. આસામ ભાજપના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર પોસ્ટ થયેલા અને બાદમાં ડિલીટ કરાયેલા એક વિડીયોમાં મુખ્યમંત્રીને પોઈન્ટ બ્લેન્ક રેન્જ પર મુસ્લિમ પહેરવેશ ધરાવતા લક્ષ્યો પર ગોળીબાર કરતા દર્શાવવામાં આવતા ઓવૈસીએ હૈદરાબાદમાં એફઆઈઆર નોંધાવી. આ વિવાદ પર પ્રતિક્રિયા આપતા મુખ્યમંત્રી હિમંત બિસ્વા શર્માએ જણાવ્યું કે તેઓ આવા કોઈપણ વિડીયો વિશે જાણતા નથી, પરંતુ જો કેસ થયો હોય તો તેઓ જેલમાં જવા પણ તૈયાર છે. ઉત્તર પ્રદેશના રાયબરેલીમાં નવા બની રહેલા ગંગા એક્સપ્રેસ વે પર બેકાબુ કારે સામુદાયિક ભોજનમાંથી પરત ફરી રહેલી 9 યુવતીઓને કચડતા ચારના કરુણ મોત નીપજ્યા. આ અકસ્માતમાં અન્ય 5 યુવતીઓ ગંભીર રીતે ઘાયલ થઈ છે, જ્યારે પોલીસે અકસ્માત સર્જનાર કારને કબજે કરી ફરાર ચાલકની શોધખોળ હાથ ધરી. ભારતના એનએસએ અજીત દોભાલ અને કેનેડાના નાતાલી ડ્રોઈન વચ્ચે ઓટાવામાં થયેલી બેઠકમાં ડ્રગ હેરફેર અને આંતરરાષ્ટ્રીય ગુનાહિત નેટવર્ક સામે લડવા માટે એક મહત્વપૂર્ણ સિક્યુરિટી ડીલ ફાઇનલ કરવામાં આવી. કેનેડાના વડાપ્રધાન માર્ક કાર્નીની આગામી ભારત મુલાકાત પહેલા થયેલો આ કરાર બંને દેશો વચ્ચેના વણસેલા રાજદ્વારી સંબંધો સુધારવા અને સાયબર સુરક્ષા તથા ઇમિગ્રેશન મુદ્દે સહયોગ વધારવા માટેનો પાયો માનવામાં આવે છે. જાપાનની આયરન લેડી ગણાતા સાનાઈ તાકાઈચીના નેતૃત્વમાં એલડીપી ગઠબંધને ચૂંટણીમાં 465માંથી 233થી વધુ બેઠકો મેળવી બહુમતી સાથે ઐતિહાસિક વિજય મેળવ્યો. દર્શક મિત્રો, તાજેતરમાં જાહેર થયેલી એપસ્ટીન ફાઇલ્સ એ સમગ્ર વિશ્વના રાજકારણમાં હલચલ મચાવી દીધી છે. ચલો જાણીએ આ વિવાદના 6 મુખ્ય મુદ્દાઓ. બ્રિટિશ પીએમની ખુરશી જોખમમાં. વડાપ્રધાન કીર સ્ટોર્મર પર જેફરી એપસ્ટીન સાથે સંબંધ ધરાવતા પીટર મેન્ડેલસનને અમેરિકામાં રાજદૂત તરીકે નિયુક્ત કરવાનો આરોપ છે, જેના કારણે બ્રિટનમાં તેમની સરકાર સામે રાજીનામાની માંગ પ્રબળ બની. વ્લાદિમીર પુતિનનું નામ પણ ઉછળ્યું. અમેરિકી ન્યાય વિભાગની ફાઇલોમાં રશિયન રાષ્ટ્રપતિ પુતિનનું નામ 1000થી વધુ વખત જોવા મળ્યું છે, જેમાં એપસ્ટીન દ્વારા તેમની સાથે મુલાકાત ગોઠવવાના વારંવાર પ્રયાસોનો ઉલ્લેખ છે.
ભયાનક બેબી રાંચ પ્લાન. ખુલાસો થયો છે કે એપસ્ટીન તેના ન્યૂ મેક્સિકોના ફાર્મ હાઉસમાં એક સાથે 20 મહિલાઓને ગર્ભવતી કરી તેના ડીએનએ દ્વારા સુપર રેસ, નવી માનવજાત શરૂ કરવા માંગતો હતો. મોસાદ અને જાસૂસી કનેક્શન. એફબીઆઈના દસ્તાવેજો મુજબ એવી શંકા છે કે એપસ્ટીન ઇઝરાયેલની ગુપ્તચર સંસ્થા મોસાદ માટે જાસૂસી તરીકે કામ કરતો હતો અને દિગ્ગજ નેતાઓની નબળાઈઓનો ડેટા એકત્ર કરતો હતો. યુવતીઓને ફસાવવાની માયાજાળ. એપસ્ટીન અને તેની સાથી Glenn Maxwell massage, arts camp અને સ્કોલરશીપના બહાને ગરીબ અને આર્થિક રીતે નબળી અંદાજે 1000થી વધુ યુવતીઓને પોતાની જાળમાં ફસાવતા હતા. વિશ્વભરમાં ભૂકંપ. આ ફાઇલોમાં ઈમેલ, વિડીયો અને પીડિતાઓના નિવેદનો જાહેર થતાં દુનિયાભરના અનેક પ્રભાવશાળી રાજકારણીઓ અને હસ્તીઓના નામ સાથે આવતા સનસની મચી ગઈ. તો મિત્રો, આ હતા આજના મહત્વના સમાચાર. હવે સમય છે તમારા અમૂલ્ય પ્રતિભાવોનો. ગઈકાલના વિડીયોમાં જે મિત્રોએ કોમેન્ટ કરીને અમને સપોર્ટ કર્યો છે અને જણાવ્યું છે કે તેઓ ક્યાંથી આપણો વિડીયો જોઈ રહ્યા છે, તેમનો ખૂબ ખૂબ આભાર માની લઈએ. સૌથી પહેલાં આભાર માનીશું સનાભાઈ પટેલનો, જેઓ મોરફા હડપ તાલુકાના મેખર ગામથી આપની સાથે જોડાયા છે. સનાભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ પવાર બચુભાઈ આપનો વિડીયો છેક ડાંગ જિલ્લામાંથી જોઈ રહ્યા છે. ડાંગના મિત્રોનો પ્રેમ મળતો રહે છે તે બદલ આભાર. આગળ વાત કરીએ તો નરેન્દ્ર તંડેલભાઈ વલસાડના મગોદ ડુંગરી ગામમાંથી આપની સાથે જોડાયા છે અને તેમને ઘણા બધા દિલ મોકલ્યા છે. નરેન્દ્રભાઈ, વલસાડવાસીઓનો પ્રેમ આમ જ રાખજો. નરેન્દ્રભાઈ, આમ જ દરરોજ કોમેન્ટ કરવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને છેલ્લે રાજુ આંજનાભાઈ આણંદ જિલ્લાના પેટલાદથી આપનો વિડીયો નિહાળી રહ્યા છે. રાજુભાઈ, આપનો ખૂબ આભાર. તો મિત્રો, તમે પણ કયા ગામ કે શહેરમાંથી આ વિડીયો જોઈ રહ્યા છો તે નીચે કોમેન્ટમાં જરૂર લખજો. બની શકે કે આવતા વિડીયોમાં તમારું નામ પણ આપને અહીં લઈશું, તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ગુજરાત.